બેઠકથી બીજેપીના ઉમેદવાર રાજેશ ચુડાસમા સામે લોહાણા સમાજના આક્રોશ વચ્ચે ગિરીશ કોટેચાના નિવાસસ્થાને સમાજના આગેવાનોની બેઠક મળી હતી, જેમાં બીજેપીના ઉમેદવાર રાજેશ ચુડાસમા પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના પ્રમુખ ગિરીશ કોટેચાએ લોહાણા સમાજને અપીલ કરતા કહ્યું હતું કે કોઈએ જાણ્યા સમજ્યા વગર કોઈ ઉમેદવાર વિરુદ્ધ પોસ્ટ વાયરલ કરવી નહીં. વધુમાં રાજેશ ચુડાસમાને જંગી લીડથી જીતાડવા સમાજના આગેવાનોએ આહવાન કર્યું હતું.
બધાને પ્રાર્થના કરું કે અધૂરી વાત જાણ્યા વગર કોઈ ઉપર કંઈ આક્ષેપ કરવો એ પણ ખોટી વાત છે. આપણા દેશના વડાપ્રધાને જ્યારે રાજેશભાઈને ત્રીજી વાર ટિકિટ આપી, સમજી વિચારીને જ આપી હશે ને, બધી તપાસ કર્યા પછી પણ આપી હશે ને. હું પણ રાજેશભાઈને આજે વીસ વર્ષથી ઓળખું છું. ખરેખર કોઈ ખોટી વાતમાં પડ્યા વગર ભારતીય જનતા પાર્ટીને, ખાસ કરીને મોદી સાહેબને ચારસો પ્લસ સીટ જોઈએ, છવ્વીસે છવ્વીસ જીતવાના જ, પણ પાંચ લાખ ઉપર મતથીને જીતે એવી બધાને પ્રાર્થના કરું છું. ખાસ રઘુવીર સેનાના સુપ્રીમો તરીકે હું જ્ઞાતિનો જ છું, જ્ઞાતિનું કાયમ ભલું વિચાર્યું, જ્ઞાતિની પડખે જ રહ્યો છું, પણ કોઈ ખોટી વાતમાં કોઈને અન્યાય ન થઈ જાય એનું પણ ધ્યાન રાખવું જોઈએ.